સુરત મનપા દ્વારા કતારગામ ખાતે જર્જરિત બિલ્ડિંગની સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરતના કતારગામ રોડ પર આવેલા આદિનાથ એપાર્ટમેન્ટના 80 ફ્લેટોને સીલ કરવા કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા હતા. તો તે સમયે રહીશો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને કહ્યું હતું કે અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવા આવતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. રહીશો દ્વારા બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો હોવા છતાં ફરી એકવાર સીલિંગ કરવા પહોંચ્યા તો વિરોધ કરાયો હતો. અને જો કે મનપા અધિકારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ 80 જેટલા ફ્લેટને સીલ મારવાની કામગીરી હાથ ધરી હતી.
આદિનાથ સોસાયટી.
કેટલા લોકો રહે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. 80 તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમરી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું, એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં 16 છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે 10 કરોડ, અમે 10 વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા. એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી? અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર ઘરની બહાર કરવા, તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવાની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે, પોલીસ વાળા પણ ને SMC વાળા પણ.